અમદાવાદમાં ચાંદી મહેલ બ્રાન્ડને નંબર 1 બનાવ્યું એવા મારા ભાઈ રોહિત હેડાને મારુતિ બ્રેઝા ગિફ્ટ કરવામાં આવે છે.
સર, આપનું નામ?
નમસ્તે, મારું નામ આનંદ ઠક્કર છે. હું કાબરા જ્વેલ્સમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું અને આજે અમે જે ઇવેન્ટ રાખ્યો છે એ અમારા સ્ટાફ મેમ્બર્સ માટે ફાઇનાન્શિયલ યર એન્ડ થાય છે એના નિમિત્તે અમે આ ઇવેન્ટ રાખેલો છે.
સર, તમે આટલી બધી કાર આપી રહ્યા છો, કેટલો ખર્ચો થયો છે અને કેવી આજે ફિલિંગ છે તમને?
એપ્રોક્સિમેટલી અરાઉન્ડ 2 કરોડનો ખર્ચો થયો છે, પણ અમે જે આપી રહ્યા છીએ એનો નિમિત્ત અમારા સ્ટાફ મેમ્બર્સ, અમારી ટીમ છે, જેના કારણે અમે અત્યારે આટલા માઇલસ્ટોન પર પહોંચ્યા છે. જે અમારું 200 કરોડનું જે ટર્નઓવર થયું છે એ અમે અત્યારે પહોંચ્યા છીએ એ અમારા ટીમ મેમ્બર્સના નિમિત્તે જ પહોંચ્યા છીએ અને એના કારણે અમે લોકો આ 2 કરોડની ગાડીઓ અમે લોકો એ લોકોને ગિફ્ટ આપીએ છીએ, જેનું પરિણામ અમને હજી આગળ જતાં હજી સારું મળશે એ જ અમારી અપેક્ષા છે.
સર, અત્યારના સમયમાં ઘણા ઓછા એવા વ્યક્તિઓ હોય છે કે પોતાના સ્ટાફનું, પોતાના જે એમ્પ્લોઈઝનું વિચારતા હોય છે, તે વિશે શું કહેશો?
જી, એમાં મારું એવું કહેવું છે કે મારી જીત જે છે, અમારી જે જીત છે, કાબરા જ્વેલ્સની જે જીત થઈ છે 2006થી આજે 2025 છે, એમાં અમારી જે જીત થઈ છે અમારા ટીમ મેમ્બર્સથી જ થઈ છે, અમારા સાથીઓથી જ થઈ છે. અને આજે અમારી જોડે 140 લોકોનો સ્ટાફ છે, એમાંથી મને નથી લાગતું કે અમારા 140માંથી એક મેમ્બર બી ઓછો થાય, બરાબર છે? પણ અમને એવું લાગે છે કે 140વાળા હજી 200 થશે, 250 થશે, પણ કોઈ દિવસ કોઈ મેમ્બર અમને છોડીને જવાનો વિચારશે નહીં. એનું કારણ એક જ છે કે અમે જે અમારા માટે ન વિચારીને અમે જે સ્ટાફ મેમ્બર્સ માટે વિચારીએ છીએ, અમે જે અમારા સાથીઓ માટે વિચારીએ છીએ, અમે એ લોકોને અમારા ભાઈ બહેન માનીએ છીએ, અમે એ લોકોને અમારા પરિવાર મેમ્બર્સ માનીએ છીએ અને એ જે કરીએ છીએ અમે એ લોકો માટે, એટલે મને નથી લાગતું કે અમારી માટે કોઈ બી દિવસ ખરાબ વિચારે, ખોટું વિચારે કે ક્યારેક છોડીને અમને જાય. એને બદલ અમે એ લોકોના આભારી પણ છીએ અને અમે લોકો એ લોકો માટે એટલું કાર્ય પણ કરીએ છીએ.
આપનું શું નામ?
મિતાલી અમરાનિયા.
મેડમ, આજે કંપની તરફથી આપને કાર ગિફ્ટ મળી રહી, કેવી ફિલિંગ, શું કહેશો?
ફિલિંગ એકચ્યુઅલી ઓફકોર્સ હું બહુ ખુશ છું અને આટલા વર્ષની મહેનત સફળ રંગ લાવી છે એવું લાગે છે. અને આટલા હું 2007થી કંપનીમાં જોડાઈ હતી અને અત્યાર સુધી હું રહી અને જે મહેનત અમે લોકો કરી છે એ પ્રમાણે અમને મળ્યું છે, તે માટે હું બહુ ખુશ છું.
મેડમ, કંપની સાથે તમે આટલા સમયથી કામ કર્યું, કેવું લાગ્યું તમે કંપની સાથે કામ કરીને?
એકચ્યુઅલી બહુ જ અલગ અનુભવ છે મારું આ કંપની, કારણ કે મેં આગળ પણ મારા ગ્રેજ્યુએશન પછી મેં બીજા કંપનીમાં કામ કર્યા હતા, પણ મને એટલું મજા ના આવી કામ કરવા દરમિયાન અને મેં 2007માં અહીંયા જોડાઈ આ કંપની જોડે અને પછી કામ કરવાનું એટલું મને મજા આવી ને કે મને એવું લાગ્યું જ નહીં કે હું એક અહીંયા વર્કર છું, કામ કરું છું. એક સ્ટાફ તરીકે મને બિલકુલ અનુભવ નથી થતો. હું પોતાની રીતે પોતાનું ડિસિઝન લઈ લઉં છું. જે રીતનું, જે પ્રમાણેનું આખું માહોલ છે ત્યાંનું, એકદમ ઘરનો જેવું જ લાગે છે, એટલે મને બહુ જ સારું લાગ્યું અને હું છેલ્લા 18 વર્ષથી આ કંપનીમાં છું.
મેમ, આપનું નામ?
મીતા પંચાલ.
મેમ, આજે તમારું એક સપનું પૂરું કરી રહી છે તમારી કંપની, શું કહેશો તમે કંપની માટે?
બસ, કંપની માટે એટલું જ કહીશ કે જેટલા પણ જગ્યાએ કામ કર્યું છે, ક્યારે પણ આવું ફીલ નથી થયું. એકદમ ઘર જેવું ફિલિંગ આવે છે અહીંયા. એવું લાગતું જ નથી કે અમે એક એમ્પ્લોઈ છીએ કે કામ કરીએ છીએ અહીંયા કંપનીમાં. એકદમ ઘરની જેમ અમે માહોલ છે અને રહીએ છીએ એવી રીતે અને કામ કરવાની મજા આવે છે. કોઈ બર્ડન નથી. એકદમ ખુશીથી અમે કામ કરીએ છીએ, દિલથી, અમારું ઘરનું સમજીને.
આજે કંપનીએ તમારા માટે આટલું વિચાર્યું છે, તમને કાર ગિફ્ટ આપી છે.
કેટલા વર્ષ
હવે તમે ઇન ફ્યુચર કંપની માટે શું વિચારો છો, શું કરશો?
બસ, કંપની માટે અમે એવું જ વિચારીએ કે જેટલું બને એટલું અમે અમારી મહેનત ને સફળતા કંપનીને હંમેશા મળે, જે છે એના કરતાં પણ ડબલ, એવું ઈચ્છીએ છીએ.
કેટલા વર્ષથી તમે?
હંમેશા. હું 2009થી છું, લગભગ 17 યર્સથી.
પ્રકારનું આયોજન કરવું પડ્યું?
નમસ્કાર, મારું નામ છે કૈલાશ કાબરા.
મારું નામ છે આનંદ ઠક્કર.
અમારી પેઢીનું નામ છે કાબરા જ્વેલ્સ લિમિટેડ. અમે 2006માં અમારો બ્રાન્ડ કે કે જ્વેલ્સ એસ્ટાબ્લિશ કર્યું હતું, ત્યારે અમે 12 જણની ટીમથી આ દુકાન ચાલુ કરી હતી. અમારો પહેલો શોરૂમ હતો 2006માં. એ વર્ષે અમારું ટર્નઓવર 2 કરોડ રૂપિયા હતું અને ભગવાનની દયાથી, અમારી મહેનતથી અને સૌથી વધારે અમારા ટીમ, અમારા જે સાથીઓ છે, અમારી કંપનીના જે સ્ટાફ મેમ્બર્સ છે, એમના સપોર્ટથી આ વર્ષે અમારું ટર્નઓવર થયું છે 200 કરોડ રૂપિયા, જે માટે અમે બહુ જ આનંદમય મહેસૂસ કરીએ છીએ. અને અમે અમારા માટે કોઈ મોંઘી ગાડી લીધા વગર એનો વિચાર કાઢીને સૌથી પહેલાં જે માણસો અમારી જોડે સ્ટાર્ટિંગથી જોડાયા હતા એમને આ 12 ગાડીઓ આજે ગિફ્ટ આપી રહ્યા છે અને એ અમારા માટે એક વોટ ઓફ thanks છે એમની મહેનત માટે, એમની ઈમાનદારી માટે અને એમના સહયોગ માટે.
જે કાર તમે આપવાના છો, કઈ રીતે આખો વિચાર આવ્યો? કારણ કે આજે તમારી કાર છે, લગભગ કરોડ રૂપિયાની કારો હશે અહીંયા આગળ.
અમે આ વિચાર અમારી ઇન્ડસ્ટ્રીમાં શ્રી સવજીભાઈ ઢોલકિયા, જે આપ સૌ જાણો છો, હીરા માર્કેટના અમારા કિંગ કહેવાય, સૌથી પહેલાં મેં એમનો આ એક સરસ આ દ્રશ્ય જોયો હતો જ્યારે એમને એમના 800 કંપનીના મેમ્બર્સને ગાડી ગિફ્ટ આપી હતી. ત્યારે મેં એક સપનું બનાવ્યું હતું, મારા ભાઈએ એક સપનું બનાવ્યું હતું કે અમે બી સૌથી પહેલાં અમારા માટે મર્સિડીઝ, BMW, Audi લાયા વગર સૌ પ્રથમ અમારા મેમ્બર્સને અમે એક ગાડી ગિફ્ટ આપીશું.
કયા તમારા મેમ્બરોને કાર આપવાના છે અને કઈ રીતે પસંદગી કરી કે આ મેમ્બરને જ આપવી છે?
અમે એક ક્લાસિફિકેશન બનાવ્યું ઓર્ડર વાઇઝ, એક ક્રમ, જે ક્રમ હોય કે ભાઈ કોણ સૌથી જૂનો છે, કોણ રિસ્પોન્સિબલ છે. તો જે મેનેજર લેવલના માણસ છે, જે અમારા એકદમ જૂના સાથીઓ છે, એમને અમે XUV 700, Innova gift આપી છે. એના પછી જે નીચે સેલ્સ ચીફ મેમ્બર છે એમને હુન્ડાઈની જે i10 Nios આવે છે એ આપી છે. પછી ટાટાની નેક્સોન ગાડી છે, XL6 Brezza ગાડી છે. એવું મેં ક્લાસિફિકેશન બનાવ્યું જેથી કરીને અમે જે ગાડી એમને આપી રહ્યા છે એ ડિઝર્વ કરે અને દરેકની વચ્ચે એક સન્માન મેન્ટેન રહે.
એનો આરટીઓ જે પાસિંગ છે એ માલિકના નામે થયું છે કે જેને આપ ગિફ્ટ કરી છે એના નામે કર્યું છે?
ના, આરટીઓ પાસિંગ કંપનીના નામે કર્યું છે, કારણ કે અમારી કંપનીમાં આ પરચેસ ગાડીઓ કંપનીમાં થયેલી છે, એટલે બધું જ પાસિંગ ને બધું અમારી કંપનીમાં થયું છે.
તો ભવિષ્યમાં કોઈ મેમ્બર તમારી સંસ્થા છોડે છે તો એ કાર તમે એને આપી દેશો કે કંપની?
સાહેબ, જ્યારે 20 વર્ષ નથી છોડ્યું તો હવે કેમ છોડશે?
સમજો કે છોડે છે તો?
અમે એમને આપી દઈશું ગિફ્ટમાં.